બસ, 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 આવી ગયો, આવી ગયો, આવી ગયો. બસ, બસ, બસ. હવે તમે જો, હવે હું તમને ફોન કરું તો કાલ બપોરે આવજો, રેડી? કાલ બપોરે આવજો. રાત થઈ ગઈ, આજ હું જોઈ જઈશ. મારું શું વાગ્યા કેટલા છે ના ડીવી ઘરે હશે કે નહીં હોય? મારું શું 100 રૂપિયા માથે ના પડે ને હવે આ ડીવી દિવસે તો મને દેખાતો નહીં, એટલે મારે 100 રૂપિયા ખર્ચીને મારે રાતે આવવું પડ્યું. 9 વાગે, રાતના 9 વાગ્યા છે, પણ કાંઈ ઊભો નહીં. મારે એના કારણે પૈસા લેવાના, લેવડ દેવડ કરી ને એ બધા કહે કે ભૂતમાં મને બીક તો લાગે ભૂતનું, પણ હું 9 વાગે, ભૂત જાગે 11-12ના વાગે, 11-12 વાગે ભૂત જાગે, એટલે હું થોડોક વહેલો આવ્યો, બીક ના માર્યો. મારે એ બધા ભૂતની વાત તો કરે એટલે મેં એને અડધા પૈસા લઈને વેખી માર્યું છે. પણ આજે મારે પૈસા લઈને મારી પર તાકું જ નથી. ભૂત હોય કે પડ્યું તોય મારી ઘરનો નિકાલ લાવી દેવાનો. આજે જોઈ મારા ડીવીની વાત કરીને પૈસા લઈને મારા ઘર ભેગું થઈ જવું છે. ભલે હું તો કહું મને એ લાખ રૂપિયા હાલતો હોય, 2 લાખ તો મિલશે, લાખ હાલે કે 1.25 લાખ રૂપિયા હાલે, મારે લઈને મારે પતાવી દેવું છે. એટલે મારે ડીવીએ સેન્સર લખાયું છે, મારે દરવાજાના હાથ મેરે ખુલ્યો છે. એટલે મારે શું આરો દિવસે દેખાતો ને હશે કે નહીં ને કે મેં તો ઓલા રિક્ષાવાળાના 100 રૂપિયા મને તો માથે પડશે. એ તો રિક્ષાવાળો મને નહીં મળે, કોઈ નહીં મળે. ડીવી ઘરે હોય તો સારું. હું તો મારા બરોબર હમોસીને ઉલમાં સુલમાં પડ્યો એકલો આવીને. ઘરે હોય તો સારું. મારો પગ જ ધરું છે ને મારે કોઈ છે નહીં ને આમાં તો વાયરે નહીં ને દરવાજા બરવાજા ખુલી ગયા છે. મારું શું એટલે મારું શું એટલે ચમવા થાય છે, ડાયરેક્ટ વખી ગયો આરે. મારું શું આ તો વખી ગયો, હવે જવું છે બાજુ. કાંઈ નહીં, આમ તો દરવાજો તો મારા માપનો છે, જો કોઈ ઘરે નહીં હોય ને તો ડાયરેક્ટ કૂદીને દોડી અડું. જાવું તો છે જ મારે, ભલે મને બીક તો પેહી ગઈ, આટલે આવતા આવતા પગે ધરું જરા હે, તોય મારે દીવી કન પેલા જવા દો. મારું શું આ બધું છે શું વગર વાયરસ સેન્સર બેન્સર ચાલુ થઈ ગયા છે. ડીવી લાગે ઘરે બેઠો તો છે એ લાગે છે અડો અડો અડો. ડીવી હોય તો સારું, બીજું કોઈ ના હોય. મને તો મારું બેટું હા ભરી ગયો.
આજ તો મજા આવી ગઈ. કલુ અને બલૂન મકાનમાં મેલ્યા હે. આજ તો વળીને હજુ આયા નહીં, એટલે મકાન લાગીને ગમી જ ગયું છે. હવે કાલ તો 5 લાખ હાલે ને, એટલે પહેલા તો મારે પ્રકાશને પૈસા આપી દેવા છે, એટલે બીજા બાકી છે એને હાલ દઉં, એટલે લેણામથી હું તો આઝાદ થઈ જાઉં.
તો ડીવી
હા, એ કોણ છે?
એટલે શું યાર બીવડાવે તમે તો મને યાર.
એટલે આ પ્રકાશ શું છે? આ તો જેટલા આવે એટલા રાતે જ લેણા માગવા વાળા આવે છે,
પણ મને બીવડાવે, પણ તો મને દાડે દિવસે દેખાતો નહીં, તો હું રાતે જાઉં તો દિવસે ચારે.
પણ જેટલા આવે એટલા રાતે જ આવે છે લેણા.
તું દિવસે ચારે?
હું દિવસે ઘરે જ રહું છું, થોડોક બહાર રહું છું.
હા, તો દિવસે ના દેખાય, મારે રાતે આવવું પડ્યું.
રાતે આવવું પડ્યું એમ?
હા, પણ અત્યારે શું કરું, મારા પૈસા મારે તારા દેરે મારે હોય કે નહીં સામે હાલવા વાળા ના, મારે કોઈને હપ્તા ભરવા કે ના ભરવા?
એ જેમ આટલું મોડું આવવું પડ્યું? પણ પ્રકાશ વાત તો સાંભળ, કલુ અને બલૂન મિલ્યા છે મકાન, એ ડોન છે.
હા, ઈયા કલું બોલું. એટલે આ તો ડોન ને લાવે કે ના મોટા ભૂતના ચોર ને લાવે?
પણ મારી વાત તો સાંભળ.
મારી વાત આભર, તે મને 2 લાખ આલ્યા, હવે તું મને લાખ આલે, 1.25 લાખ રૂપિયા આલે.
હા,
મેં તને 3 3.5 કર્યા, મારે 3 3.5 કાંઈ લાખ નહીં. મને તું 1.25 લાખ આલે કે લાખ આલે?
પણ એ આપણું મકાન જે રાખેલ છે ને પાર્ટનર, એ મેં ગીરવે મેં તે મને આલ્યું કે નહીં, મેં એને 5 લાખ નું કીધું છે, એટલે રાત રહ્યા છે એને લાગે ગમી ગયું છે, હજુ આયા નથી.
હા હા, પણ તો મને 2 વર્ષ ને ગીરવે 2 વર્ષ મને હાલતો નહીં.
પણ રાતે નક્કી કર્યું છે વહેલા હજી 5 લાખ આજ આલે એટલે તને હું પૈસા તારા આલીને મારે જે બાકી
હું 2 વર્ષ દિવસે આવ્યો, તું દિવસે આટલા મોત જ નહીં, તું દિવસે તારે આવતો નહીં હોતો.
હું દિવસે બધે હોઉં, તું દેખતો નહીં તો એમને એમ તો નાઇટમાં દેખાણું.
હું આવું છું ને દિવસે તો હું નાઇટમાં તારે દેખાણો ને, એમાં તું તો કમી ગયો. સેન્સર વાળા તો તે તો દરવાજા લખાયા, લાવડા દરવાજા સેન્સર વાળા.
એટલે ભયા કાંઈ કમાણા નથી, મકાન વેચ્યું પરું, સેન્સર નથી,
હું આવે આપ મેળે ખુલે ને આપ મેળે બંધ થાય.
તો તને લાગે ભૂત લાગ્યું.
એ થાય ભૂત હે.
ભૂત નથી પણ તને ભૂત લાગે, ઓટોમેટિક છે ખોલે, કોઈ સેન્સર નથી,
પણ ભૂતના લીધે તો મેં તને મફતના ભાવ તો બંગલો આલ્યો, તેમાં ભૂત છે નહીં. પણ વસ્તી વાતો કરે કે જાગે જાગે તું હું 100 રૂપિયા
એ બધી અફવા છે.
પણ મારા માટે હફાવા તે હફાવક નહીં, મેં તેમાં મેં તને સસ્તામાં આપી દીધું.
હા તો મેં 5 લાખ માલ દીધું.
હા, તું તાર 10 લાખ માલ, તું તાર મને લાખ 1.25 લાખ રૂપિયા એટલે તું એ છૂટો હું એ છૂટો.
મારી વાત તો સાંભળ પ્રકાશભાઈ, કલુ અને બલુ ડોન ને મેં રાતે અહીંયા રાખવા મિલ્યા હતા મકાન, મેં કીધું અમારે વેચવું છે, એ રાતે રહ્યા છે એટલે લાગે નક્કી ગમી ગયું છે.
હા હા હા,
એ પૈસા જ 5 લાખ હાલવાન કરે એટલે તારા પૈસા ચૂકવી દે, મારે બીજા વધે.
પણ તને 2 વર્ષ તારે કલુન બલું તું 2 વર્ષ મને હાલતો નહીં.
પણ આજ નક્કી થયું જ છે મકાન.
તે મને બાર હું 100 મહિને આવ્યો તો તારનો તે મને આજ મોઢું બતાવ્યું.
હા, એ દાડ પણ નક્કી નતું થયું. તને શું મોઢું બતાવ વગર પૈસે
હવે મને તું કાલ પૈસા કરી આલજે, મને અડધી રાતે દવાખાને કોણ લઈ જત?
થઈ જાય. 5 લાખ માલ દીધું. દવાખાન જ્યાં જાય એમ શું દવાખાન જાય?
મને બૈરા ઘરે બોલ બોલ કરે ને એટલા માટે તો હું 100 રૂપિયા ખર્ચીને આટલે આવ્યો હું.
100 રૂપિયા ખર્ચીને આવ્યો.
મને 100 રૂપિયા તારે વળતી આલવા પડશે.
હા, એ તો કાલ 5 લાખ આવવાના એમાં વર્તી દેશે, બરોબર?
સારું લો તારે હવે
તું છૂટો ને હું છૂટો થઈ જાવ
ના, આજ તો મારે હવે આજ તો ઘડીક આરામ કરીને પછી જઉં.
તો એમ કર ને, આપડે મકાનમાં જ જઈને હુઈ જતા, હું તો બહાર હુઈ રહું,
ના, મકાનમાં તો મારે ઘરે જઈને સુવાનું હોય.
ઘરે નથી જવા, રાત થઈ ગઈ.
હું આવી તો ગયો હું, ડીવી કરીને તો આવી ગયો હું. ઓલા 2 જણા તો અંદર છે જ. મને મારી બીક તો લાગતી નહીં, પણ આમ લગી લગી લાગે છે. હવે રિક્ષાવાળો જતો રહે, રાતના 12 વાગી ગયા છે. જવું છે હું ઢાઢનો સ્વેટર પહેરવા છે મારે. હવે ઘરે તો જવાય એમ છે નહીં, એ જઈને હું જો ને થોડું થોડું બીક તો લાગે, પણ બીક ચાલે. ઓલા 2 જણા તો છે, અમે ત્રણ જણા ભેગા હુઈ જાવ. હેડો ને જવા દો તાર મને. હા, ઘર તો આવી ગયું.
એટલે મને શું આવું દેખાણું? એટલે મારા વ્યાયામ છે લાગે, કશું નહીં. મારો મારો પડસાય પડ્યો મને તો લાગે. અલ્લા પણ અસુલા બે હુવા નહીં આયા. હું આમ તો બીવ છું ને, આમ તો હું તો બીવડો, મારો વ્યાયામ છે. આ ખાટલો પડ્યો, આમ તો મને યાર વ્યાયામ સુલા બે જણા છે ને, એ મારા હવે ગુંડા જેવો ઓલા કહેતો હોય ને, આમ તો મને બીવડાવતા છે. એટલે મને બીવડાવવાનો મતલબ એમનો એમ છે, હું બીવડાવું ને તો મને મકાન આવે સસ્તું આપી દે, મફતના ભાવ આપી દે એવું લાગે મને. અરે બે જણા તો મારે એક જણો કેમ છે? મને તો લાગે એક જણો ને આડાહરો લાગે, લેટિંગ બેટિંગ જવા જેવા છે લાગે, એક જ વીડિયો લાગે. હવે હું એના ભેગો હોઉં કે સાઈડમાં હું જોવા તો દે. એટલે કોઈને મને તો મારું આવું દેખાય, એટલે ભૂત તો છે નહીં. ભૂત તો બાઈક માથે પડે, મને બીવડાવે, મને મારી નાખે એવું કરે. મને મારો વહેમ લાગે છે, કશું નહીં લાગે. અરે બે જણ મને બીવડાવે, કાંઈક બેને કંઈક પ્લેન બનાવ્યો છે નક્કી, મને બીવડાવે. હરે કશું છે જ નહીં ને. મારું લાઇટમાં આજે કાંઈક લોસા લાગે, ગોળા બોળા કાઢી નાખ્યા છે, પણ આ તો બીવું નહીં મારે. આ તો મારે અખતરો કરો, શું ભૂત્યાક પલિત છે, મારે જોવું જ છે. કાંઈ છે નહીં, આમ તો મારો વ્યાયામ છે, એને ઘડીક આરામ તો કરું. પંખો કોણે કર્યો? મારા સાહેબ હે પંખો કોણે કર્યો ચાલુ? એટલે ચિયો ધોર્યો ધોર્યો મારો આ લાગે પંખો ચાલુ કરી. આ શિયાળો છે ને, ઠંડી છે ને, હું સ્વેટર આ પહેરીને આવ્યો ને એટલે એને પંખો ચાલુ કર્યો છે. એટલે કોઈ પંખો બંધ કરીને ધોરે, ભલે ધોરે, આપણે શું મારે બીયો નહીં, અમે બીવડાવે એ ભાવ ઓછા કરો તો મારે ભાવ ઓછો કરો જ નહીં, ભલે જેમ કરવું એમ કરે. હું તો પાછો હુઈ જવું છે, જેમ કરવું એમ કરી દે.
મારો વેમ છે, આ તો આવ્યો મારો હાથ હતો આમ, એટલે મને ખબર પડી છાતી પર હાથ આવ્યો હતો ને આ તો 1 વાગી ગયો હે. ભૂત તો શું હોય યાર, હું આ તો ચિયો બિયારો, મને મારે સપનું આવતું હતું, મને હા સરાઈ દીધો. કાંઈ નહીં, અરે હવે હું જવું પડે હવે. કાંઈ હજી ઓલા બે ગયા છે મારા ઓછા, હે દેખાતા નહીં, બે જણા ગયા તી બાજુ મારા તો મને મેલીને જ્યાં ગયા તા બે જણા મારા જા જા જે અરે ને મારો વેમ છે શું મારું છે શું પાછું મારો વેમ છે શું? એટલે ભાઈ આ તો જેવો આ બાજુ આવે મને બીવડાવીશ ના તો ભાઈ, મને ખબર છે તમે બે જણા છો. જેવો ભાઈ આ બાજુ આવતો કોણ છે ભાઈ? આ બાજુ ભાઈ આવતો, જેવો આ બાજુ આવતો મને જવા દે ભાઈ, કોણ છે તું ભાઈ? મને તેમને બીવડાવે ભાઈ.
તું હવેલીમાં ઘરમાં ચમાયો.
જે હનુમાન જ્ઞાન ગુણ સાગર જે
આ ઘરમાં તું ચમાયો.
એટલે ભાઈ જેવો મને જવા દે ભાઈ, તારું શું બગાડ્યું છે?
તે નથી તો ઘરમાં ચમાયો, ઘર મારું છે.
ભાઈ મેં તો લઈ લીધું, હું તો આજનો દાડો હું આવ્યો, હું નહીં આવું કોઈ દાડો.
હવે તારે તારું ખૂન પીવું પડશે મારે.
ભાઈ મારો ખૂન તો મને નીકળી ગયું ભયા.
તારું ખૂન પીવું પડશે. તારા બે સાથીનું તમે પીધું છે, હવે આનું ખૂન પીવું પડશે.
હે તો તમે મને હાલ તમે બીવડાવતા હતા મને, તો મને જવા દે, હું કોઈ દાડો નહીં આવું, મને જવા દે આજનો દાડો.
આખી હવેલી મારી છે, ત્યાં આવીને તે ભૂલ કરી. ના.
મને ભાઈ જવા દે, મને આપજો મારે તેમ તેમ થાય છે. જે હનુમાન જ્ઞાન ગુણ સાગર જે કપિલ દેવ
સલામ વાલેકુમ.
ભાઈ શું છે તો આ બધું
તારું ખૂન પીવું પડશે.
તો મને જવા દે, હું આજથી કોઈ દાડો નહીં આવું.
ના જવા દઉં. મેં જીવતો કોઈને જવા નહીં દીધા, મર્યા પછી કોઈ ના જવા દઉં.
હું
હવેલી મારી છે, તું આવ્યો જ ચમય.
અને હું આવું નહીં આવું, અને હું નહીં આવું. આ મારા અચાનક આવી ગયા હું.
હવે તું જ્યો.
આ ભૂત હાસનું જ હતું નક્કી છે આ કે મારે હવે ઘરે પગ મેળો ને કશું નહીં, મારે ડીવી કઈ પૈસા લેવા નહીં, કશું લેવું નહીં મારે. ભાઈ ડીવી બેઠો હોય ભલે એ બેઠો હોય, મારે એ કાંઈ લેવા દેવા નહીં, મકાન લેવું નહીં કે આલું નહીં, જે કરવું કરે. મારે 10 રૂપિયા લેવા નહીં, મારે દાડી કાંઈ મલક ના મળે, ગાડી બાડી ડાયરેક્ટ ઘરે ભેગું થઈ જવું હોય.
ઓલા ત્રણ જણા જ્યાં છે હજુ આયા નથી. એ ત્રણેય જણા વાતો શું કરે રે, હજુ સંભળાતું નથી. લાવો ને મોય લાગે તો મારે કાયમ ટાઈમ પાસ કરતો, આ તો લાવો મોય જરૂર જવું અહીંયા પાસે. હેડો આ તો જરૂર જાઉં, જોઈ આવું. મારા ત્રણેય જણા વાતે વળી જાય શું અવાજ આવતો નથી. મારે લાવો આ તો મનની વાત મોય જાણી આવું શું વાત કરે છે. હેડો જોઈ આવો.
એટલે આ જગ્યા કેમ ખાલી પડી? નજરમાં તો મારું કોઈ આવતું નથી. તે જ નહીં લાગે. ઓલા ત્રણ જણા ગયા ક્યાં? આ જગ્યા ખાલી છે. મારો ખાટલો હતો, આ ખાટલો જોયો છે? ખાટલો લઈને બારી જતા રહેશું. બારી નથી ગયા તો જગ્યા બધી અંદર ખાલી છે. જે ક્યાં? બે જણા ક્યાં ગયા? એક જ જણો છે. એ આ શું હતું? એટલે મારી આગળ બે જણા ત્રણ જણા ગેમ રમેલા લાગે. મને જાવે તો સમક જ બતાવે. અરે, આ પંખો કોણે ચાલુ કર્યો? માવડા મને બીવરાવા લાગે છે. આ બે ત્રણે જણા લાગે. ઘડીક મને છમક કરાવે છે, ઘડીક આર્યું કરાવે છે. આ પંખો ચાલુ, આ શિયાળાનો પંખો ચાલુ કર્યો. નક્કી ત્રણે જણા મારી આગળ ગેમ જ રમે છે. અને આ મકાનમાં મને બીવરાવે રા. આ ખુરશી ક્યાંથી આવી? નક્કી આ ભૂત લાગે છે. મને લાગે જરૂર બીવરાવા માટે ત્રણે જણા કરે છે. ત્રણે જણા મને બીવરાવા કરે. આવડા જ્યાં ત્યાં ત્રણે આમાંય નથી. આ જ્યાં છે ત્રણે. ભૂત ક્યાંથી આવ્યું? ભાઈ, કોણ છે તું?
હું આ ઘરનો માલિક છું.
ઓહો, મને બીક લાગે છે.
વર્ષો પહેલા આ ઘર મારું હતું.
આ ઘર તો પણ મેં ભાડે રાખો છે, મારું મેં પૈસાનું છે.
આ ઘર મારું હતું.
હા,
આ ઘરનો માલિક હું છું. ભાગી જાઓ અહીંથી. તારા ત્રણ સાથીદાર પૂરા કર્યા છે.
પણ આ નક્કી મારા આ સાથીદાર ત્રણે છે ને, મને તમને ચોથો તમે ભૂત થઈને આવ્યા છો, તમને મારા સાથીદારે મોકલાવ્યું છે.
સાથીદારે મોકલેલ નથી. તાજા દઉં મારા ઘરમાં જે આવશે બધાને હું મારીશ.
પણ આ ચોથો માણસ તો મારા તમને લાગે મેલલ છે.
આ ઘર મારું છે.
આ માલિક, આ મકાન તો ભાડે મેં રાખેલ છે. મને જવા દો, મને જવા દો.
ઘર મારું છે બધું. આ ઘર મારું છે.
આ મકાન હવે મારે મફતે જોઈતું નથી. પૈસા આલીને કે ને કે મફત રાખ તો મફતે રાખવું ને, પૈસા આલીને એને મકાન રાખવું જ નથી. કેમ કે આ મકાનમાં જરૂર ભૂત જ છે. મને જરૂર હવે ભૂતનો પ્રેમ પડી ગયો છે ને, આ શ્વાસ પડતો થયો, કેટલી તકલીફો વધી ગઈ છે.
<laughs> આ ઘર મારું છે. જો કોઈ આ ઘરમાં આવવાની કોશિશ કરી તો એના હાલ પણ આવા જ થશે. <laughs> આ ઘર મારું છે, મારું રહેવાનું. અને તમે પણ અમારા વિડીયોને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરી દેજો, નકર હું તમારા ઘરે આવીશ. <laughs>